આજે Amreliમાં દિલીપ સંઘાણીનું અભિવાદન કાર્યક્રમ યોજાશે અને તેની સાથે જ દિલીપ સંઘાણીના જન્મદિવસની વિશેષ ઉજવણી પણ કરવામાં આવશે. ઇફકોના ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયા બાદ અમરેલીના આંગણે પધારનાર દિલીપભાઈનું અમરેલી જિલ્લા ભાજપ દ્વારા સ્વાગત કરવામાં આવશે. નાગરિક અભિવાદન સમિતિ અને સુરમધુર ક્લબ દ્વારા રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, પૂર્વ મંત્રી આરસી ફળદુ, પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની વિશેષ ઉપસ્થિતિમાં દિલીપ સંઘાણીના એકોતેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવશે. તો ઇફકોના નવા ચૂંટાયેલા ચેરમેન દિલીપ સંઘાણીનો આજે જન્મદિવસ છે અને તે નિમિત્તે તેઓ અમરેલીના આંગણે પધારશે. વધુ વિગતો સાથે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ગયા છે. ફારૂક, ઇફકોના નવા ચૂંટાયેલા ચેરમેન દિલીપ સંઘાણીનું આજે અમરેલી ખાતે અભિવાદન કાર્યક્રમનું પણ આયોજન છે, સાથે જ તેમનો જન્મદિવસ છે. તેમના જન્મદિવસને લઈ અને કેવા પ્રકારનું આયોજન છે, કેવા પ્રકારના કાર્યક્રમો અને તૈયારીઓ?
જી રિંકલ, જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં ભાજપનો પાયો નાખનાર દિલીપ સંઘાણી ઇફકોના બીજી વાર ચેરમેન થયા છે. અમરેલી જિલ્લામાં ભાજપનો દબદબો હોય તેમાં મુખ્ય કારણ દિલીપ સંઘાણી છે. દિલીપ સંઘાણીએ ઇફકોના બીજી વાર ચેરમેન બન્યા બાદ એકોતેરમો પોતાનો જન્મદિવસ ઉજવણી પ્રસંગે અમરેલીના ડોક્ટર ભરત કાનાબાર સહિતના જિલ્લા ભાજપ દ્વારા દિલીપ સંઘાણીને વધાવવા માટેનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, તેમાં ગત રાત્રે દિલીપ સંઘાણી છે તે અમરેલી પહોંચી ચૂક્યા છે અને અત્યારે નવ સવા નવ વાગે દિલીપ સંઘાણીનો જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે અભિવાદન સમારોહ યોજવાનો છે. ત્યારે અમરેલી જિલ્લાના દરેક તાલુકા મથકે દિલીપ સંઘાણીના સમર્થકો અને સહકારી ક્ષેત્રના અગ્રણીઓ દ્વારા ઠેર ઠેર જગ્યાએ ફ્રૂટ વિતરણના કાર્યક્રમો સહિતના અનેક કાર્યક્રમો છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. અને દિલીપ સંઘાણી એક રીતે વાત કરીએ તો હાલમાં જે રીતે લોકસભાની ચૂંટણી હતી પછી જે રીતે દિલીપ સંઘાણીને ડેમેજ કરવાનો પ્રયત્ન ઉપર લેવલ થતો હતો, પરંતુ આજે દિલીપ સંઘાણી પોતાનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. દિલીપ સંઘાણી પોતે મોટા ગજાના નેતા છે અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, મનસુખ માંડવિયા, આરસી ફળદુ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સહિતના લોકોનો સાંજે છ વાગે અભિવાદનનો કાર્યક્રમ આખો યોજવામાં આવ્યો છે. અને આ કાર્યક્રમમાં નેતાઓ પોતાના દિલીપ સંઘાણી વિશેના વક્તવ્યો પણ આપશે. દિલીપ સંઘાણી સહકારી ક્ષેત્રના શિરોમણી છે તે સાબિત થયું છે અને બીજી વાર દિલીપ સંઘાણી છે તે ઇફકોના ચેરમેન બન્યા છે.
જી, તમામ માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો ઇફકોના નવા ચૂંટાયેલા ચેરમેન છે દિલીપ સંઘાણી અને આજે તેમનો જન્મદિવસ છે. તેમના જન્મદિવસને લઈ અને વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે Amreliમાં દિલીપ સંઘાણીનો અભિવાદન કાર્યક્રમ યોજાશે અને આ સાથે જ તેમના જન્મદિવસ નિમિત્તે અમરેલી ખાતે વિશેષ ઉજવણીનું આયોજન પણ કરવામાં આવ્યું છે.